ફૂમતા કાકા, ફૂટવામાં તો મારી પૈસા વસૂલ છે હો.
હા, અહીંયા હોબત વળી ના એવી છે.
હવે કાકો ભત્રીજો ને હરિયો હોમે આવે ને તો ઉડાડવા વાળી જ વાત રાખવાની.
કાકો ભત્રીજો ને હરિયો, મારી વાત હોભળો. મારવાનો પ્લાન એટલે કેવી રીતના ખબર છે? હોભળો, ભત્રીજાને વાંકણ ઉભો રાખ્યો, કાકાને વાંકણ ચેડે, અને કાકાની ચેડે હરિયો, અને વાંકણ જીતી બંદૂક રાખ્યો ને એક એક ગોળીએ ત્રણેયને કપાળ ભૂકા કાઢી નાખ્યો ભાઈ.
ફૂમતા કાકા, હું તમને એક આઈડિયા શીખડાવું.
હા,
પેલું શોલે પિક્ચર જોયેલું તમે?
હવે હવે
એમાં પેલો ગબ્બર નહીં છોડતો જૂઠી જૂઠી તીનો બચકે.
હવે હવે નો મત ગઈ.
હા, એવી એક્ટિંગ આપણે કરવાની છે.
હવે હવે પેલા ખાલી ખાલી ગોળી ચલાવશું ને પછી છેલ્લે
હાજી ફૂમતા કાકા તલવેરે જોરદાર છો,
ઉડાડી નહીં. તલવારે જબર આવી છે ને બંદૂકે જબર આવી છે.
તોય જેવી છે.
હા, શિરોઈની બંદૂક ને તલવાર એટલે વાત ના થાય ભલામણ. હવે હું શું કહું છું, હું જાઉં અને પછી આપણે જે પ્રમાણે પ્લાનિંગ થાય એ પ્રમાણે આપણે અહીંયા કરીએ.
આપણે હવે કાલ બધું વિચારીએ.
હા હા, બરાબર.
શું કીધું? કાલ તમે મારા ઘેર આવી જાજો બંદૂક લઈ.
સારું સારું સારું.
હે બાપુજી, આપણે આ ગામમાં બધાના હવ હવની ઈયન જવાબદારીઓ આલી દીધી, એટલે આ બે દાડાથી શાંતિ કેટલી છે.
વાત આજે જવાબદારી હાલવી તો જરૂરી હતી, પણ હજુ સુધી મારા મગજમાંથી ચિંતા નહીં જાતી.
ચમ ચિંતા વળી હે ની?
ચિંતા એ કે આ તે દાડે આપણને ચલોજી ને પેલો ડાબડી મોટો બે ચેલેન્જ આલી ગયા છે કે બે દાડામાં અમે કોક કરશે, તો આ બે દાડા થઈ રહ્યા પણ હજુ સુધી ચોય નજરે પડ્યા નહીં. હવે બે દાડામાં શું કરે છે એ કોને ખબર.
મફુજી, તમે આરી ખોટી ચિંતા કરો છો. ઈયાનાથી શેચો પાપડ ભાગે એમ નહીં, કદાચ થઈને આર્યા ઘણું એમ કરશે ને તો કાકા ભત્રીજા જોડે જાય ને તો માર ખાઈને એઠા પડશે ને રોતા રોતા હોય આવે.
હા, ચારી ખાલી મારે બધું બે દાડા બહાર જતા રહ્યા, આમાં મારા ઘેર સોરી અને મારે મોગીના દાગીના સોરાઈ ગયા. હા, તારી છોડ, તારે જેટલે જાવું એટલે જાજે. આ ફૂમતાડજી તને છોડી તો મને કહેજે, અને મારી મોગી પોકે નહીં એ પેલા તો હું પહોંચ્યો તને હોર રાખજે. અને તને પહોંચીને અને ગોદરે ઊંધો લટકીને તારા હાથ કાપીને આ બંદૂકથી ભડાકો ના કરું ને તો મારું નામ ફૂમતાડજીની હોર રાખજે. દલાજી, એ દલાજી, એ તલવાર લઈને બહાર આવો જલ્દી. મારા ઓળખ્યા અલ્યા ફૂમતાડજીના ઘેર સોરી. યા તમે હોર રાખો, ખાલી બોલે એટલો ના પડું તો મારું નામ ફૂમતાડજી નહીં.
શું થયું
મારા ઘેર ચોરી થઈ છે અને એ મોગીના દાગીના ઉઠાઈ ગયો છે ચિયો.
શું વાત કરો ફૂમતા કાકા તમે?
હા, એટલે મને શક છે કાકા ભત્રીજા ઉપર.
ફૂમતા કાકા, એ વાત સાચી હો, કેમ કે આપણા ગામમાં ઈ બે સિવાય કોઈ બીજું સોર નહીં.
સોર મળ્યા, સોર એટલે કાકો ભત્રીજો.
ફૂમતા કાકા, તો હવે આપણે વાર નહીં કરવી.
હા, એટલે આજ લાયા છે તો આજ આનો ઉપયોગ કરી જ લે, એટલે છેલ્લી વાતે થઈને હેડો.
હા, હેડો.
કાકો ઊંધો છે ભાઈ. ધલાજી, છેતરાવાનું નથી, સીધો ઘાત કરવાનો છે તઈ. ગણ ગણ કેટલા છે?
ફૂમતા કાકા આવો.
કેટલા વેઠા થાય છે?
બાર બાર.
એના કરતા વધારે તારા કટકા થાય છે. એ
એ ઉભો રે,
ભત્રીજા, ભત્રીજા બોલતો ને.
એ એ ઉઈ, ઉઈ, ઉઈ.
એ ફૂમતા કાકા, શું થયું?
હે,
શું થયું?
ફૂમતા કાકા એટલી છે.
યાદ કર.
એક મિનિટ જલાજી, એક મિનિટ. પહેલા તો હોય ને મને આ બંદૂક બતાવવા દો કે નકલી છે ડુપ્લિકેટ, હું એને બતાવી દઉં. જોયું? હે,
ફૂમતા કાકા, પણ શું વાત શું છે?
એટલે પહેલા તો મને એ વાતનો જવાબ આલો કે મારી મોગીના દાગીના ચિયો લાવ્યો છે તમારા બેમાંથી?
દાગીના?
હે,
દાગીના તો અમને નહીં ખબર.
અહીંયા બોલવા બોલો છે મારા હાથ બોલ, નકર ભડાકા
ફૂમતા કાકા તો
આખા ગામમાં તમારા સિવાય કોઈ સોર નહીં અને કે અમે નહીં લાયા.
ભેગા ઉલા. હે, અને જે કામ માર્યો છે, બોલી રહ્યો છે.
પણ ફૂમતા કાકા, અમે ચો કદી જિંદગીમાં ગામમાં ચોરી કરી અમે?
હા
એને હાથું બોલે બે જણાને કે આ કપાળ હાથે નહીં રાખું, બે એનામાંથી એક નહીં.
ફૂમતા કાકા, આપણે હીરો હિસાબ નહીં પટાવો. પહેલા આપણે જે પેલે હળગાવાની વાત કરી હતી ને, લ્યો હળગાવો મને. હેડો,
હાલ્યો, હલકાવ કે હાલ્યો, હલકાવ.
લા પેટી લેતા હે
સોપો હાડી સોપો ઘાટે લાવ ઉભા.
ફૂમતા કાકા એ તો મજાક કરતા હતા.
અહીંયા હજુ તો વાસોમાં પાવા દેખાય છે.
ફૂમતા કાકા એવું નહીં,
ઓછો નથી.
તો ઊભો થા પેલા.
હે
પેટી લેતા ઊભો થા,
અમે હાલ તો પેટીને હળી હળગાઈ કઈ એમ નહીં.
ઊભો થા તું.
એ જલાજી જલાજી
ઝાલાજી, ઝાલાજી.
ફૂમતા કાકા જો પેલા બરોબર ના જો, પછી ભડાકો કરો.
ફૂમતા કાકા,
ઊંધી બંદૂક જો.
ઊંઘી નથી છોડવી હોય ને હોર પડે ને એવું કરવું છે.
એ ફૂમતા કાકા એવું ના હોય.
હો એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ઓ બાપા રે, ઓ બાપા રે.
હે, હા શું બોલ દાગીના, હા શું બોલ, હા શું બોલ,
ફૂમતા કાકા,
બોલ બોલ.
એ ફૂમતા કાકા મને નહીં ખબર.
ફૂમતા કાકા, આપણને નહીં ખબર.
દાગીના કોણ લઈ ગયું છે? હા શું બોલ, હા શું બોલ.
ફૂમતા કાકા તમારા ગાળાની છોકરા મને ખબર હોય તો.
એ કાકા ઉભા રહો. હા,
હા, શું બોલી જાજો હો ને કે હાલ બે ને માથા ટટોળીને લઈ
દાગીના
આ ગોમ વચ્ચે બાંધવાનો છે.
એ ચલાજી, પેલા વાત તો સાંભળો.
મારી વાત સાંભળો, તમે મોનો ને તો કહું હું.
શું?
તમે મોનશો?
મોનો મોનો કે મોના જેવું છે, મોનો ના ઉલાડી મેલ્યું.
દાગીના તો અમન તો બે માણસો ઉપર શક છે ગામમાં.
તમે બે?
અમે બે નહીં.
હે?
ઘડિયાળ કના જોડે છે?
હા, તમા પૂછી દોડે છે.
એ એ ભાઈ ભાઈ, એટલે તમે બે જણ એને નથી લીધા એમ?
ના લીધા ફૂમતા કાકા.
ના, આ ઘર પડ્યું આખું, તમે તાર ચેક.
એક જ મિનિટ, એક મિનિટ. તારી કાચીને આમ ખા.
માર કાચી ની શોખન ભાઈ, હાલ ના હાલ માર કાચી મરી જાય ભાઈ.
એ તું તારી વહુના હમખા.
મારો ના શોખન.
હે, તો તમે બે જણા નથી એમ ને? કચ્છો વાંધો નહીં દલાજી, મને આ બે જણા મને થોડા સોખા લાગે છે બરાબર, પણ આપણો પેલો હિસાબ બધું ચુકવવાનો બાકી છે.
ના, એની વાત અધૂરી છે ફૂમતા કાકા, વાત હજુ અધૂરી છે.
શું?
આખી વાત કરો,
આ જલાજી, જલાજી સાહેબ, મારી વાત સાંભળો. સાહેબ, મારી વાત સાંભળો.
એ જલુબા, મારી વાત વાપરો.
આખી વાત જે હાલ.
આ આખી વાત કરો, મારી વાત વાપરો. આ વાય મફુજી હાથમાં ઘડિયાળ આવે ને, હવે ફૂમતા કાકા તમારું ઘર છે રસ્તા ઉપર, દાડે ગમે તે થાય ને તો ખબર પડી જાય બરોબર.
હા,
હવે પેલા ગાયબ થઈ ગયા હોય અને દાગીના લઈને આવતા રહ્યા હોય તો?
એ હા, વાત તો મારી બેટી હાચી છે હો.
અને પહેલી વાત કે તમે બે દાડા બહાર ગયા એ કને ખબર હતી? કોઈ ખબર હતી?
હા,
એને નથી ખબર.
તાણ.
તો બસ તાણી અમને તો ખબર નથી.
એટલે
ફૂમતા કાકા ત્યાંમાં આપણે ધમકાઈને ગાડ્યા દઈએ હતી હોય.
હવે મારો બેટો આ દાગીના મારા ઘરમાં પડ્યા છે એવું એને જ ખબર છે. કચ્છો વાંધો નહીં, એ વાત જવા દો. એ તો હું હિસાબ લઈ જાય, પણ પહેલા આપણો પેલો હિસાબ પટાવો. આપણે બે જણા માર્યા હતા ને એ
હા, ફૂમતા કાકા એ બધું ભૂલી જવાનું હોય.
હે
એ ફૂમતા કાકા મારી વાત સાંભળો. એ ફૂમતા કાકા હાલ દાગીનાનું વિચારો.
લાલાજી, આ બંદૂક પકડો.
એ લાવો માર જોડે કાકા.
ફૂમતા કાકા, પેલા દાગીના લાવો.
હજુ પેલા હરિયો ચાલ્યો.
એ ફૂમતા કાકા, માર કાકા બીમારી. એ ફૂમતા કાકા,
ફૂમતા કાકા, મારા ભત્રીજો બીમાર છે.
એ ફૂમતા કાકા,
હે
ફૂમતાજી
તમારા દાગીનાનો સોર અમે પકડી લે ભાઈ. ચાલો
ભાઈ,
ક્યાં?
હા હાલ હાલો, આપણે બાપુજી ના ભરતજી બધા ભેગા કરો. ચમ ગામમાં ચોરી કરી એમ થોડું ચાલે?
હા, હેડો તો ઉભા દોડો,
હા,
હાલો હાલો,
ઉભા તો
હાડો કાકા,
લાવ બંદૂક લાવ. નકા આયા માય કાંગલી વેળા કર્યા વગર નારી લ્યા.
લાવ બંદૂક લાવ. હું તમે તાર ખાલી.
ના
હેડો મારે તો
ખાલી હાજો તમે, ખાલી નહીં.
દોડવાની કોશિશ ના કરતા હો.
એ કાકા, આ ઘડિયાળો પહેરી પહેરીને ગોમો ને ગોમો ચોરી કરી એમ થોડું ચાલે?
હા,
એ તું બંધ થા, તારે બોલવાના ઠકાણા નથી, બંધ થા.
ના ચાલે.
હવે તારે હાલ એની ચર્ચા નહીં કરવી, એની છે ને ખળે ખબર પડશે. ફૂમતા કાકા, હવે આ બેન તો આપણે માર્યા હતા ને એની સજા આલી લીધી બરોબર, પણ એ હરિયો બાકી રહી જાય છે.
હા હવે હવે એ હા લ્યા, એ વાત સાચી હો, હરિયો બાકી રહી જાય છે.
તો આપણે હાલ જઈને હવે હરિયાન પાડીએ.
ના, આપણે પહેલા સોર પકડવાનો છે.
ફૂમતાળજી, પહેલા આપણે સોર પકડવા જાહન તો પણ મફુજીને હરિયાન નહીં મારવાની, હરિયો માર ગાધા વગર રહી જાય કુવારો.
એ હોય સોર તો કાલે પકડાય.
એટલે પહેલા હરિયાન મારે. હેડો પહેલા હરિયાન ઘેર.
ચોર તો પકડાઈ ગયેલા સીધ વાળી બાપુજી સી.
અમારે બીજી વાત નહીં હોભળી, પહેલા આપણે હરિયાન ઘેર હેડો.
હા,
હેડો
હા,
આવીને આવી પસા હો જેવી કાતરો તૈયાર કરીને મેળવી છે અને ઝઘડો થાય એટલે પોટકું બધી બહાર નીકળી જાવ છે. આ શું મારો છે બોલતા ને એટલે મુઢે કાઢી જાવ છે. એના મને અમારાથી કોઈ નહીં મળે. એટલે આ ભાજી નાખો ખબર નહીં પડે તમને.
ફોડી નાખું મને.
ફૂમતા કાકા, ફોડતા નહીં બાબા જાઓ.
હા, કેમ
આપણે થોડું પ્લાનિંગ થી કોમ લઈએ, આપણે હાથ નહીં દુખવાડવા.
કેવું?
હવે તમે બે જણા છે ને હરીન મારો.
હા, માર
હેડો
એટલે
આ ફૂમતા કાકા,
હલો ઓભળશો ચમ મારો?
તું બંધા કાર્ય બોલાવે ના કે ફોડી નાખો, કપાટ નાખવો છે મને.
હરીજી, હરીજી બોલ્યા જેવું નહીં, જીભને કાપ.
ફૂમતા કાકા, આ બાજુ આવતા રહો. તમે મારવાનું ચાલુ કરો. હેડો પેલા.
માર મારા કાર્ય માર.
એટલે એટલે એટલે
એક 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 જ મિનિટ, તું આ શું કરે છે?
કાદર
કાચે ઓયા, આ કાચરથી જ મારો, એની કાચરથી એને જ મારો.
એટલે પણ એમ નહીં, શું શું
હવે ખબર પડશે.
એ બધું વાત ના.
હરીફા વધારે બોલશો ને, શિરોહીને ને શિરોહીને તલવાર.
એટલે વાયન ઘર કનું કને બતાવી મારું? હા,
હરીજી, મેં પહેલા આવતા પહેલા તો કોણ પકડ્યા?
એ કાળિયા મોટા માથાડા, તું તારી યકીન કરે ની ઓન માર
મારવાનું ચાલુ કરો, આપણે વાતમાં ટાઈમ નહીં કાઢવો.
આગળ તો કાકા, હું મારું આગળ.
ભત્રીજા ઝાપડી જતી
વાજુ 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 વાજુ.
હા શું દે
એવી છોડવાની
એવી રીત ઉતવાય જોડવાની. અને તો જૂઠા કેમ મોઘા પાડે છે?
અરે વાજુ એટલે બોગા પાડ્યા પેલો
લે લે દે હવે.
તું યાદ.
વાજુ
વાગે વાગે બાપડન.
વાગે એટલે હમણાં
પેલી કણ જેવી હરીઓ અમને છોડતો હતો ને બૈરા, એવી રીતના છોડ.
છોડ.
દુશ્મન.
ઊભો કેમ થઈ ગયો? દેવાનું ચાલુ રાખ.
અલ્યા એક ધોકે પૂરો થઈ ગયો હોય.
હવે પેલા ના ધોકે તમે છોડો.
ઓ પાડો પાડો, કોઈને નથી આવલો હું
ના ના નહીં કરવાનું ભડાકો, છોડો.
ભૂમતા કે સોળું સોળું.
હરીજી માફ કરજો હો.
અલ્યા મોટા માથાડા છોડ.
માફને તમે સાફ કરવા આવ્યા છો.
હવે બીજો સોળવાનો છે.
તો આમ
બીજો છોડવાનો છે. ઉભા હરીબા, ઉભા તો,
કેમ લે હવે નહીં.
ઉભા તો. હવે આ ધોકાનું હાટું તમે વાળો, બે ને એક એક સોડો લ્યો. હા,
હરીજી હું ઉંમરમાં મોટો છું.
ઈ તો હું હાસવ્યો.
હા અલ્યા હા છે.
થાપ નહીં દેવાની.
ઈ તો ધોકો હારો પકડમાં આવે કે.
હવે હવે છોડ છોડ હવે.
આવ ભૂપતજી હમણાં આવો.
પેલો મારો ભત્રીજો.
આ આને આલા પરસા ચો ના છે?
ઓ બાપા રે,
માયો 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 આજી આજી
વન વન દેવાનું વન.
ઓય, નહીં દેવાનું.
એ હરીબા હરીબા,
ઊભો થા, ઊભો થા.
ઓ ભાઈ, હું શું કહું છું, ચિંતા ના કરતા હાસુ નહીં જવું.
હા
ખોટો ખોટો ધોકો અડાડ્યો ને તારા ખાલી જોરથી બોઘાત કરવાના.
બોઘા તો હું પાડ્યો હાથા જેવા.
બસ તો તાન.
ભાઈ
ભત્રીજા પડી.
કાકા અરિયો દુઠું કહેતો તો હાચી મેલી.
હરિયો રી ગાટા જૂની
એ વાજીત નહીં લે હાસી.
જબર વાજી છે હરીબા.
બીજો દેવાય દે.
દે દે.
હા
હરીબા ઓ ભાઈ લે.
અરે ભાઈ,
અરે હા એ ધલાજી અમારે વધારે ધોકા થઈ ગયા.
માયો
હવે તું લે ધોકો.
આ બાપા રે,
ભત્રીજા પહેલો વારો હું. ના ભત્રીજા હું મોટો છું.
કાકા મને હજુ બૈડામ બડે થાય છે.
અલ્યા હું તમારા બધા કરતી મોટો છું.
બાપા રે ભત્રીજા હવે એક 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 કાકા મને સાઈડ મેલ્યા છે. પણ મને વા ઢોકળી સાઈડ છે.
અલ્યા વાતો એ વાતો નહીં પરસાદ એકાદી તમે પરંપરા કરો છો સોને બધા.
આ કુણી ભાઈ દા હે.
હરીજી વાગતું જ નહીં ભાઈ.
ના વાગ્યા લ્યા.
હા તો માપ રાખવું તું દેવા.
ઓવે તમે સ્ટાર્ટિંગ તમે કર્યું તું.
એ કાકા પકડો.
મારો વારો આવ્યો.
ઓવે ઓવે.
આજે આજે
આજી યા શું
ઊભો રહો, લાવો પકડ. હવે ઓયાનું બે સોડો હડો.
અલ્યા એ ઝલાજી, માર કાકો મેં કદી હાથ નહીં પાડ્યો ભૂમતા કાકા.
આજ ઉપાડવો પડશે.
ચલાજી વાપરો મારી વાત.
હા તો એ જલાજી ભત્રીજા કાકા ભાઈ ઉપડાવો, ભત્રીજા ઉપર.
બે
શું બંધા બજારા
ફૂમતાજી આ
તું અમે બધા ગામના બધા મોટા આદમી ઉપર હાથ ઉપાડે છે, આ તાર કાકા ઉપર હાથ ઉપાડે.
પણ અમારા આખો ઇતિહાસ ભૂંકાઈ જાય. કાકો ભત્રીજા મારો
તું તમારી બેન અમે ભૂંખાઈ ગયેલો જ છે હવે.
કાકા માફ કરજો, મજબૂરી યાર.
અહીંયા શું
ભત્રીજા, હું તાર કાકો છું. ઓ બાપા રે,
જોરથી સોય,
ઓ બાબા રે,
આ
જોરથી સોય,
જબ્બર વાજી ભાઈ.
સોય.
છોડિયા કહું છું. આજે આજે
ભૂપતજી આવીને આવી એક્ટિંગ કરજો, જબ્બર એક્ટિંગ કરો. હાલ છોડી મેલ છે અરે.
એટલે કાળ મુઢા એક્ટિંગ નહીં વાજી છે તારી હગલી.
અલ્યા પણ હું એમ નહીં કહેતો, આસી બે જણા આપણા ત્રણ જણા તો ચમ પાછા પડે છે?
પેલી છે એક નાળી બંદૂક છે એના જોડે.
અલ્યા પેલા ડોહાન મોઢું આમ મળી ગયેલું, આ શું આપણે ધમકાવતું છે?
તું જાણ કાળ મુઢા હતા, તારા લીધે આ બધી માર ખાવી પડે છે.
યે યે હમણે
હેડો આપણે પેલા સોરને પકડવા હેડો.
હવે તમે હવે કોઈ દાડ તમારા ભત્રીજા ઉપર હાથ ઉપાડેલો છે?
ના, મેં નહીં પાડ્યો.
હવે ઉપાડો લ્યો.
વાહ જલાજી વાહ, માઈન્ડ માઈન્ડ તમારું
હા, અલ્યા જો કે ટાટા પોણીઓ ખો કાઢી રહ્યા છે.
શું બોલ્યા?
એ કાકા માર કાચીને કહી દે તો મને ધોકો મારશો તો પછી.
કોઈ નહીં,
ભત્રીજા, તાર કાચી સણકા ખમી લે આજનો દાડો હો.
અમે ભાઈ પિયર છે.
હમણાં આવતાર મને દેતા નહીં ભાવ. ઓમ ઓમ ફર.
ઉભા રહો, મને આગળ થવા દો ના, કાંઈ વધારે આગળ થાય. આ કાકા ઓ ભાઈ વાઘુ, મસ્ત એક્ટિંગ કર્યો, આવીને આવી એક્ટિંગ કર. એટલે આવી એક્ટિંગ તો હું નહીં કરતો.
એક્ટિંગ નહીં કરતો, હાથો ધોકો મેલ્યો બૈડા.
ઓહો, એટલે હું શું કહું છું, આ સી બે જણા આપણે ત્રણ જણા લાગ ભાજી નાખ.
અરે બંદૂક છે, શિરોહીની તલવાર છે.
આપણા ભાઈ ધોકો જ્યો નહીં
ધોકાનું કશું ના હવે. કાળ મુખા ઘડિયાળ તો નહીં રાખ્યું, પણ કોઈ ઘરમાં હથિયારે રાખ્યું નહીં.
ખાતા જ માર, બીજું શું?
એ ઉઠ ઉઠ, બીજી ખાવાની છે. ઉઠ
સોડો હજુ એક સોડો.
કઈ
પણ
તમને બે સોડી હતી.
બે વાળી ભત્રીજા હમણાં
બીજી ખાવું શું કર્યું?
કાકા પગ પઈ ગયા.
આજી આજી હવે ઓને લઈ જાઓ.
હડો હવે ઉભા થો.
હવે જો લઈ જાઓ.
હવે મફુજીને ઘેર.
ચમ
ઈ તો એકણ જઈને ખબર પડશે.
કાકા હેડો ઈએ થઈને આપણે મારા કાઢવાના ભરતજીને મફુજીને આપણે ધોકા મારવાના.
એ ના, એ વારા નહીં કાઢવા.
લાવો ધોકો લાવો.
હવે તમે હાથ અધેર કરો. હડો હાથ અધેર કરો. મારે મારે હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.